તાપી નદીને કિનારે વસેલા સુરતમાં પહેલાના સમયમાં વેપારીઓ જરીનો વેપાર કરતા હતા. આ પરંપરાગત ઓળખને જાળવવા માટે સુરતની જરી જરદોશીમાંથી વિવિધ વસ્તુઓ જીઆઈ પ્રોડક્ટ સાથે બનાવી તેને પ્રખ્યાત કરવા માટે અમી હેન્ડીક્રાફ્ટ સંસ્થા કાર્યરત બની છે. આ સંસ્થા દ્વારા એકસો પાંત્રીસ બહેનોને કેન્દ્ર સરકારના ટેક્સટાઇલ મંત્રાલયની હેન્ડીક્રાફ્ટ વિભાગની વિવિધ યોજનાઓ જેવી કે સમર્થ, ગુરુ શિષ્ય પરંપરા દ્વારા તાલીમ આપવામાં આવી હતી. પોલીસ કમિશનરની ધર્મપત્ની સંધ્યા ગેહલોતના માર્ગદર્શનમાં ત્રીસ બહેનોને દસ દિવસની બેઝિક અને ત્રીસ દિવસની જરી જરદોશી ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપની વિશિષ્ટ તાલીમ આપવામાં આવી હતી. તેમજ આ બહેનોને કેન્દ્ર સરકારના હેન્ડીક્રાફ્ટ વિભાગના આર્ટિઝન કાર્ડ તથા સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં બહેનો આત્મનિર્ભર બને, ઘરેથી કામ કરે, વર્ક ફ્રોમ હોમ અને સ્વાવલંબી બને એના માટે કેન્દ્ર સરકારની હેન્ડીક્રાફ્ટ વિભાગની એક જરી જરદોશીની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બહેનોએ પ્રાથમિક બેઝિક તાલીમ લીધા પછી એમને ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપ, એટલે એ જરી જરદોશીની તાલીમ લીધા પછી એમાંથી વિવિધ ચીજ વસ્તુઓ કેવી રીતે બને અને એને આપણે વિશ્વવ્યાપી સ્તરે સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા આગળ લઈ શકીએ એના માટેની તાલીમ હતી. પિસ્તાલીસ દિવસની આ તાલીમની અંદર બહેનો ખૂબ ઉત્સાહપૂર્વક જોડાઈ. ત્રીસ બહેનો કતારગામની અને ત્રીસ બહેનો પોલીસ પરિવારની બહેનો. પોલીસ પરિવારની બહેનોએ દસ દિવસની એક્સ્ટ્રા બેઝિક તાલીમ પણ લીધી અને એના દ્વારા એ લોકોએ જે પ્રોડક્ટ તૈયાર કરી છે, એ લોકો જે એક સંવેદનશીલ માધ્યમ દ્વારા એ લોકો એક સાથે કેરિંગ કર્યું, શેરિંગ કર્યું અને એની જે એક મહેનતથી પોતાની પ્રોડક્ટ આજે કરી છે. આપ સર્વના માધ્યમથી હું એટલું કહીશ કે તમે એ લોકોની બનાવેલી પ્રોડક્ટ તમે બતાવો અને સુરતની આ ઓળખ છે, તાપી નદીને કિનારેલા શહેરની અંદર જરી જરદોશી જેમાં એક ડાયમંડ સિટી તરીકે ઓળખાય, એ ટેક્સટાઇલ સિટી તરીકે પણ ઓળખાય અને ટેક્સટાઇલની સાથે સાથે એક જમાનામાં જરીનો પણ વેપાર થતો. અત્યારે દેશની અંદર સિત્તેર ટકા નેવું ટકા હીરો જેમ સુરતમાં બને છે તેમ જરી પણ સુરતની અંદર બને છે અને આ સોનાના તારના કોટિંગવાળા જરીઓ પણ ચલણમાં આવે, એની ગિફ્ટ આઇટમો પણ બને એના માટે અમી હેન્ડીક્રાફ્ટના માધ્યમથી વિવિધ તાલીમો ચાલી રહી છે અને જેને પોલીસ પરિવાર તરફથી, એટલે કે ખાસ કરીને પોલીસ કમિશનર દ્વારા જ્યારે અહીંયા ડીજી કોન્ફરન્સ થઈ ત્યારે પણ એ ગિફ્ટ આપવામાં આવી, કલેક્ટરશ્રી દ્વારા પણ એનો સહયોગ મળે છે, ચેમ્બર દ્વારા પણ સહયોગ મળે છે. ધીમે ધીમે આ વ્યાપ વધતો જાય અને સુરતની ઓળખને આપણે વિશ્વવ્યાપી બનાવીએ એ હેતુથી આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરિવારના બહેનો માટે જો એ અમી હેન્ડીક્રાફ્ટ તરફથી છેલ્લા પિસ્તાલીસ દિવસથી જરી જરદોશી કામની તાલીમ રાખવામાં આવી હતી, જો એના આજે સમાપન થઈ રહ્યા છે. સાથોસાથ શહેરમાં બીજા જે અમારા ત્રીસ જેટલા બીજી બહેનો છે, એના કુલ મિલાઈને સાઠ જેટલા લોકોના આજે તાલીમ પૂર્ણ થઈ છે. આ એમના ગુજરાત સરકારના સૂચના પર છે કે આપણા પોલીસના પરિવાર માટે સતત એના સ્કિલ ડેવલપમેન્ટ માટે જો કામ થતી રહે છે, જેના લીધે આ જો બહેનો હોય છે, અમારે કોન્સ્ટેબલ્સના વાઇફ હોય છે, એના સિનિયર અધિકારીઓના વાઇફ હોય છે, તો આ લોકો જો એ આપણા પોતાના જો એના એક કલા છે, એક એના સ્કિલ છે, એના બી એના ડેવલપ કરી શકે, સાથોસાથ જો એક ખૂબ સરસ જો સોર્સ ઓફ ઇન્કમ બી આપણે જનરેટ થઈ શકે છે. તો એના હિસાબથી જો આજના કાર્યક્રમ જો રાખવામાં આવેલા છે, જે એમાં હું સર્વપ્રથમ તો શ્રી શ્રીમતી દર્શનાબેન જરદોશજીના આભાર માનું છું કે જેના અમી હેન્ડીક્રાફ્ટના લીધે ખૂબ સરસ જો તાલીમો થઈ જોઈએ. એના અલાવા જો અમારા પોલીસ પરિવારના તમામ અમારી ટીમ જો એમાં લાગી હતી જોઈએ. અને આજના પ્રોગ્રામ વિશે માનનીય મેયર સાહેબ વિજયભાઈ, આપણા ચેમ્બરના જો પ્રમુખશ્રી અને ઘણા બધા લોકો હતા જે એવા માર્ગદર્શન આપે કે એના માર્કેટિંગ ક્યાં કરી શકીએ, આ પ્રોડક્ટ બને અને પછી કેવી રીતે એના ડિસ્પ્લે કરી શકાય અને કેવી રીતે માર્કેટિંગ કરી શકાય, આ બી બહુ જરૂરી છે. આના દિશામાં બી અમે લોકો આગળ કાર્યવાહી કરતા રહેવાના છીએ. અને સાથોસાથ જો આ બહેનોના અમારે ઘણી બધી જો પોલીસ પરિવાર બહુ મોટો પરિવાર હોય છે, તો બહેનોના અલગ બી જો સ્કિલ ડેવલપ માટે જો તાલીમો છે એના બી આયોજન જો પોલીસ પરિવારના અમારી જો સિનિયર અધિકારીઓના વાઇફ છે, સિનિયર અમારે અધિકારીઓ છે, જો લેડી ઓફિસર છે, આ લોકો આવનાર દિવસોમાં બી કરતા રહેવાના છે.
जी, आ, पहले मैं आपको बताती हूँ कि जरदोज़ी वर्ड कहाँ से आया है। ये एक पर्शियन वर्ड है और जरदोज़ी दो वर्ड से बना हुआ है, ज़र प्लस दोज़ी। ज़र का मतलब होता है सोना या चांदी के तार और दोज़ी का मतलब होता है एम्ब्रॉयडरी करना। तो पहले के टाइम पे, एंशिएंट टाइम पे ना, शाही पीरियड में वो सोने और चांदी के धागों से जो एम्ब्रॉयडरी की जाती थी उसको हम जरदोज़ी कहते हैं। लेकिन अब वो पॉसिबल नहीं है कि हम गोल्ड और सिल्वर के धागे से एम्ब्रॉयडरी करें। तो और हमारे Surat में उस जरदोज़ी के धागे बनते हैं, तो इस वजह से यहाँ पे जरदोज़ी का काम भी बहुत अच्छे से हो रहा है Surat में। और हम मुझे दर्शना बहन के सहयोग से अपनी पुलिस परिवार की बहनों को इस एम्ब्रॉयडरी को सिखाने का मौका मिला, जिस हुनर को ये सीख के आज हमारी बहनें जो पुलिस परिवार की हैं और कतार गांव की भी तीस बहनें आई हुई हैं, ये अपने लाइफ में आगे बढ़ पाएंगी, अपने अपने सपनों को साकार कर पाएंगी और अपने परिवार के लिए आर्थिक सबल भी हो पाएंगी।